હશે ઓલી
દાદા ખાવાનું ટ્યુબ.
નથી, મેં નથી ફેરવ્યો.
જો નાઈત માં ડખો થઈ ગયો. હોટલે આવી ગયા છે, જમવાનું મગાવી લીધું. દાલ ફ્રાય છે, રતલામી સેવનું શાક. હાલો, ગુડ આફ્ટરનૂન, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે વ્લોગ મોડો ચાલુ કર્યો કાંઈક કારણોસર. અત્યારે મારે ને બેનને જવું છે ગામમાં. શું લેવા જવાનું છે?
કિચન છે, લંચ બોક્સ છે, પછી કઈ ખબર નહીં, ઘણી બધી છે.
હમ
હમણાં લઈ લેવું પછી દેખાશે.
હમ બધી વસ્તુ ગામમાં ખરીદી કરવા જવાનું છે થોડી ઘણી. ઘરે કોઈ નવરા ન હોય એટલે અમને બેન મોકલે, જાઓ તમે. તો હવે હું વાટ જોઈ છે, પલટીનાની સાવી લઈ અને નીકળીએ સીધા. ગામમાં આવ્યા હતા, બધી વસ્તુ લઈ લીધી ને વસ્તુ છે ભાઈ આ થેલીમાં. ઘરે જઈને બતાવે હું લીધું. ગામમાંથી આવ્યા, એક તો આ લેવા લીપ બામ લેવા, આ ગાડીનું કિશન લેવા, અને બીજું બેનની પાસે છે. બતાવો બતાવો જોશના બેન ને બતાવો.
જસનાબેન ખીજાતા નહીં.
શું છે? શું લીધું? મને ખબર જ હતી.
હું એ લે,
ટિફિન લીધું ને? કેટલા ટિફિન હતા તું
એ તો
પણ ચેન વાળું નથી લીધું એટલે ચેન નહીં બગડે. જો ચેન વગરનું લીધું છે, આમ જો.
લેક્ચર ચાલુ થઈ ગયા છો.
મને ખબર જ હતી. આને
પણ ચેન વગરનું લીધું છે.
આ ખોટા ખર્ચા કરી રાખે કાબા.
આ ટિફિન હાટું ગઈ હતી. જો
પણ ચેન વગરનું લીધું છે, આમ જો.
જો જો
જા જા, હા ભાઈ, એ મોજ કરો, જા.
ચેન વગરનું, ચેન જ નથી. અને આમ જો, આમ જો, એક વસ્તુ હજી જો આ લીધું.
હશે ઓલી
દાદા ખાવાનું ટ્યુબ
નથી,
કાઢ ને તું પેલા બહાર.
ફેસ વોશ છે.
નો નહીં ઓગર હતી
નહીં ઓગળે પણ
એક ગણીની તો પથારી ફેરવી.
એ મેં નથી ફેરવ્યો.
જો નાઈત માં ડખો થઈ ગયો.
આ ડબ્બામાં તારે ચાર ચાર રોટલી ખમાય છે, તે ક્યાં હાથમાં લઈ જાય પછી.
આ બધું ભેગું થઈ જાય, પણ તમે કેમ ખબર નથી પડતી? આમ
સાંભળો ને ગુડું લેક્ચર.
આમ થઈ જાય બધું ભેગું.
હવે ચા પી લે.
એ ભાઈ મારો વારો ન લ્યો ભાઈ, મારો કાંઈ વાંક નથી ભાઈ, મેં કાંઈ ખરીદી નથી કરી, બરોબર ભાઈ?
તારું તું ઈ
આ એને જ કરાય કે
હાલો આપણે ભાઈ આજ થોડુંક મજા નથી આવતી, મૂડ સારો નથી. જવું છે ભાઈબંધ હારે બહાર હવે. અને અહીંયા ધાબે તો આપણું ટેરેસ ગાર્ડન જે બનાવેલું છે ને, બાઈ અને પપ્પા અને મમ્મી એને બધા એ જાસૂદના ફૂલ આવે ને આમાં તો ઝીણા ઝીણા શેતુર આવે. શેતુર કોને કહેવાય જેને ખબર હોય ને કોમેન્ટ કરી નાખો. ખાવાની બહુ મજા આવે, ખાટા ખાટા લાગે ને ખાવાની એટલી મજા આવે ને ભાઈ, બહુ મજા આવે. ને આ છે મીઠો લીમડો ભાઈ, જુઓ એમાં ફૂલ આવ્યા ઝીણા ઝીણા. હું કામ આવ્યા જરીક કોમેન્ટ કરી નાખો, આપણને એટલી બધી કાંઈ ઝાડવામાં ખબર નથી પડતી, છતાંય કોમેન્ટ કરી નાખો. અને હવે જઈએ આપણે જેસર રોડે, ભાઈબંધ આવ્યો છે તો ઘડીક ટાઈમ પાસ કરીએ ભાઈબંધ હારે. આમથી આમ રખડીએ ને તો મન ફ્રેશ થાય. બાકી આજે મનમાં આમ ગોટો થઈ ગયો, મેળ નથી આવતો કઈ રીતે. એક્સેસ ને લઈને આવી ગયા છીએ ચિંટુ, અંકુર અને હું આવી ગયા છીએ દાદાની દુકાને પાન ખાવા. પાન નહોતું થતું ને સવાર દીનું તેમ થાય દાદાની દુકાને જતા પાન ખાતા આવી, બરોબર. આ બે તો અહીંયા સભા કરે છે. હું દાદા હાલે મોજ?
પાણી ભરીને પીવડાવી, હાથ પૂન લઈ છે.
હાથ પૂન પાણીનું
પાણીના હાથ પૂન બધાને પાણી પીવડાવવું પડે.
એ સારું કહેવાય. લ્યો પાણી ફૂલડી માર લઈને પાન ખાય.
કરે માલણના.
ભાઈબંધ ઓરે જઈને ઘરે આવ્યા ને પાછો ફોન આવી ગયો, હાલો હવે જમવા જવું. ભાઈબંધ નો બર્થડે હે ને તો જમવા જવાનું છે. હજી કઈ નક્કી નથી હો ભાઈ, જાય કે ન જાય, હજી મન ફરે છે આમથી આમ, કઈ નક્કી ન કહેવાય, જાય તો જાય. ગુડુબેન અહીં ઇસ્ત્રી કરે છે. ગુડુબેન મારા કપડા ન કરી દીધી ને?
હમણાં હમણાં પોરમાં કીધી હતી તારો ડોહો.
હા, શર્ટ પહેરો ને આપણે, એના ગુડુબેન ને ઇસ્ત્રી કરી હતી. આ કોના આ કપડા છે? હા, બાપુજીના.
બાપુજીના.
અંદર જો બધા બધા ડિસાઈડ કરે છે. હાલો, માની લીધું કે મમ્મી ને બા રસોઈ બનાવે. પપ્પા તમે? મમ્મી શું બનાવીશો?
ઢોકળા.
ઢોકળા મારે નથી કરવા. હાલો ભાઈ હું જાઉં. હોટલે આવી ગયા છે, જમવાનું મગાવી લીધું. હું મગાવ્યું કઈ ખબર નથી. અત્યારે થાળીમાં આટલું આવ્યું છે. હું મગાવ્યું બોલી દે. હાલ હવે.
મને નથી ખબર.
કા પણ રોવા હું મળ્યો?
જાનુ મારી રીસાણી છે, જાનુ મારી રીસાણી છે.
હે એટલે એવું છે લા, તો હું કામ રોવા હું મળ્યો? પણ એમાં હાલે રાખેલા હવે.
તોડીને દગો કર્યો.
બોલો. ના ના, મેં તને કઈ કીધું ભાઈ?
માં તો પછી
હાલો હવે મગાવ્યું છે. હું હું મગાવ્યું છે તો મને નથી ખબર, આવે પછી તમને બતાવું. જમવાનું આવી જશે ને જમવામાં શું ખબર, દાલ ફ્રાય છે, રતલામી સેવનું શાક છે, કાજુ બટર મસાલા છે. અલા કાજુ બટર મસાલા છે શું છે? હા,
કાજુ ગાંઠિયા.
કાજુ ગાંઠિયાનું શાક છે, રોટલી છે, પાપડ છે, મરચું છે બળે એવું, અને <laughs> ડુંગળી છે, અને સંભારો છે, અને છાશ છે. અરે વાર બધા ધડબડાટી બોલાવા માંડ્યા. આને મેચ ચાલુ કરી છે. બર્થડે આનો છે, પાર્ટી દેવાનો છે.
મિની વ્લોગ
કેવું આવે આમ જો. આ જોવો તમે, જોવો જ ને ભાભી, લીલી નો થાય. જમી કરવી નીકળી ગયા છે અને જાય છે અમે ત્રણેય જેસર રોડે પાન ખાવા જવું ને. હાલો પાન પાન ખાતા આવીએ ને પછી નીકળીએ ઘર બાજુ. ઈ તો જાય છે વાડીએ, બર્થડે છે ને એટલે બધી બાજુ પ્રોગ્રામ છે. અમે તો જમી આવ્યા, હવે જમી કરવી જાય છે અમે જેસર રોડે, પાન પાન ખાઈ નાખીએ ને પછી નીકળીએ ઘર બાજુ. ઘરે આવી ગયા છીએ. બગાવું આવે ને નીંદર આવે ફૂલ. બાર વાગી ગયા. શિફ્ટુડી અહીંયા પડી ને પપ્પા તો ઓલી ટાવેરા લઈને જાય છે, કઈ લઈને જાય છે, આ લઈને જાય છે કે આ લઈને જાય છે કઈ ખબર ન પડતી. મોરે મોરો ન આવવા દે જાય કો. એ એ એ મોરે મોરો તો આયલા સવાર સવારના પોરમાં. ના ના, આમ તો બાર વાગ્યા એટલે બાર ને એક જ જેવું થઈ ગયું હોય છે એટલે સવાર જ કહેવાય. હજી ફિક્સ બારે નથી થઈ ગયા, કઈ ખબર નથી આપણને. પપ્પા વયા ગયા અંદર, હું પૂછતો તો નહીં પેલા. આપણે હાથમાં આવી ગઈ ટાવેરા, બરોબર? આપણે બેસી જાય. આજ ચાલો કરો બાયનું બંધ કરવું છે. ના ના એલા ભાઈ, બાપુજી મારશે, એ કાંઈ ના કરાય. આપણને એટલી બધી નથી ફાવતી. આમ તો શિફ્ટુડી થોડી ઘણી ફાવે આપણને, એ હાંકી હતી આપણે એકવાર, તમે જોયું હોય છે વ્લોગમાં. તો પપ્પાને પૂછીએ ક્યાં જવું, મને નથી ખબર. હું તો આવ્યો બહારથી, બર્થડે પાર્ટીમાં જતા અમે, જમવા જતા, ચિંટુનો બર્થડે હતો ને. મમ્મી અડધી રાતે ઉઠી છે. આમ જો થેલા બેલા લીધા. તારે જવું બહાર? હમ તું એની ટાઈમ મોજમાં જ હોય, કઈ કારણ?
હમ.
જો લેવા માડી જો હુઈ ગયા છે.
મોટું થઈ ગયું એટલે. એને વ્યવહારની ચિંતા નથી કીધું ખરા.
જો હા ભાઈ હુઈ ગયા.
તમને લાગે વ્યવહારની તો ચિંતા જ હોય ને.
કોના વેવળની
તારા વ્યવહારની, છોડીને વ્યવહારની.
કીધું તું ને ભાઈ, જો બાર નથી વાગ્યા, ફિક્સ બાર નથી વાગ્યા, બાર માં પાંચ દસ મિનિટની વાર છે. બીજો દી નથી બેઠો, હવાર નથી પડી, બરોબર ને? પપ્પા અહીંયા છે ને ગાડી તો છે, આમ જો એને બાર ગામ જવાનું. પપ્પા ક્યાં ગામ જવાનું છે?
અમદાવાદ.
અમદાવાદ. બીજું
બસ અમદાવાદ જ રખડવાનું.
એવું છે. તો ટાવેરા લઈને અમદાવાદ જવાનું છે. શિફ્ટુડી હમણાં થોડાક દી અહીંયા ઘર પાસે જ પડી રહે, નહીતર આમ પાર્ક હોય ને તો ત્યાં નથી કરવાની, અહીંયા જ પડી રહે. અમદાવાદમાં છે કાંઈ? કાંઈ છે નહીં. હું લોસો લેવા દઉં, કાંઈ નથી. હવે હુઈ જાય, આપણે એડિટિંગ બેડિટિંગ કરવાનું ચાલુ કરી દઈ. તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું એક આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.